પેટલાદ એન કે હાઈસ્કૂલ ખાતે ગણેશ મહોત્સવ તેમજ ગણેશ વિસર્જન તથા ઈદે મિલાદના તહેવારને લઈ શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેટલાદ પીઆઈ એવી પરમાર સાહેબ, ડીવાયએસપી ડિયોરા સાહેબ તથા પેટલાદ મામલતદાર શ્રી દેસાઈ સાહેબ તથા પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ તેમજ મુસ્લિમના આગેવાનો હાજર રહ્યા હતા. જ્યારે ડીવાયએસપી સાહેબે તહેવારને શાંતિ અને ઉત્સાહથી ઉજવવા માટે સૂચનો આપ્યા હતા.
સર્વે આ પ્રસંગે પધાર્યા અને સાહેબે જે કીધું, આપણા એસડીપીઓ સાહેબ અને એસડીએમ સાહેબે, કે આપણું પેટલાદ હર હંમેશ શાંતિ અને એક
એની આપણે કાળજી રાખવાની છે. અને જે આગેવાનો છે એને હું ખાલી એટલું કહીશ કે આપના ધ્યાને કોઈ એવા તત્વો હોય કે જે પ્રોબ્લેમ ક્રિએટ કરી શકતા હોય.
એમાં અમે થોડી તકેદારી વધારી છે. એટલી જવાબદારી આપ સૌની બી છે. ગણપતિના આયોજકો હોય અને ઈદ મિલાદના આયોજકો, આપણા યુથ ઉપર આપણો કંટ્રોલ રહે અને નજર હોવી જોઈએ. અને યુથ તમારા કામ.